નમસ્કાર દર્શક મિત્રો, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આખરે ધાનેરાની દીકરી હેતલ અને ભાણેજ કાવ્યાને મોત બાદ 1 વર્ષ 9 મહિના બાદ ધાનેરા કોર્ટે ન્યાય આપ્યો છે. કોર્ટે પતિ વિરુદ્ધ સંલગ્ન કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. ધાનેરાની દીકરી હેતલને સામાજિક રીતરિવાજ મુજબ જોરાપુરા ગામે કિરત ગલચર જોડે લગ્ન થયા હતા, ત્યારે લગ્ન થકી કાવ્યા નામની એક બાળકી પણ હતી, જેની ઉંમર 1 વર્ષની હતી અને પતિ પત્ની વચ્ચે અનબનાવ રહેતા દીકરી હેતલને પતિ દ્વારા માનસિક અને શારીરિક ત્રાસ આપવાનો ફરિયાદમાં ઉલ્લેખ થયો છે. સતત ત્રાસ સહન ન થતા કંટાળીને આખરે હેતલે પોતાની 1 વર્ષની દીકરી સાથે પાણીના ટાંકામાં આપઘાત કર્યાની વિગત સામે આવી હતી. મોત બાદ પિયર પક્ષ ત્યાં પહોંચતા શંકા જતા વધુ પૂછપરછ કરતા સાસરી પક્ષે વાત ફેરવી હતી અને દીકરી હેતલ અને ભાણેજની દફનવિધિ કરી હતી, પરંતુ પિયર પક્ષને સમગ્ર મામલે દાળમાં કંઈક કાળું લાગ્યું હતું. ત્યારે આખરે પિયર પક્ષને સમગ્ર મામલે શંકા જતા ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી ધાનેરા પોલીસ થરાદ ડીવાયએસપી અને ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં મૃતકના મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ કરાવી એફએસએલના નમૂના લઈ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. જે બાબતને પોલીસે પણ ગોકળગાયની ગતિએ તપાસ શરૂ કરી હતી, પરંતુ નક્કર પરિણામ મળ્યું ન હતું. એક વર્ષ બાદ એફએસએલ રિપોર્ટ આવી જતા ધાનેરા કોર્ટમાં ધારદાર રજૂઆત થતા તમામ સાક્ષી એફઆર રિપોર્ટના આધારે ધાનેરા કોર્ટે દીકરીના પતિ વિરુદ્ધ સંલગ્ન કલમો હેઠળ આપઘાત માટે મજબૂર કરવાનો ફોજદારી ગુનો નોંધવાનો હુકમ કર્યો છે. ત્યારે ધાનેરા કોર્ટમાં ધારદાર રજૂઆત અને રિપોર્ટના આધારે આખરે દીકરી હેતલ અને ભાણેજ કાવ્યાને એક વર્ષ બાદ ન્યાય મળ્યો છે.
ધાનેરા તાલુકાના જોરાપુરા ગામે તારીખ 6/9/2022ના રોજ આપણા ધાનેરા શહેરની દીકરી હેતલબેન કિરીટભાઈ ગલચરના હોય તેમની નાની બાળકી કાવ્યાબેન સાથે આત્મહત્યા જેવું ગંભીર પગલું ભરેલું અને જે આત્મહત્યા બાબતે તેમના ભાઈ વિક્રમભાઈએ આપણા ધાનેરા પોલીસ મથકમાં તારીખ 13/9/2022ના રોજ એક જાણવા જોગ અરજી આપેલી કે મારી બેનનું મૃત્યુ સો એન સો શંકાસ્પદ કારણોસર થયું છે, તમે એની સઘન તપાસ કરો. અને જે બાબતે ડીવાયએસપી ધાનેરા પોલીસ દ્વારા આપણે જોરાપુરા ગામે જઈને બેનની લાશને બહાર કાઢવામાં આવેલ અને સાથે સાથે જે બેનની નાની બાળકી હતી કાવ્યાબેન, તેની પણ લાશ બહાર કાઢવામાં આવેલ અને જે બાબતનું ધોરણસરનું પંચનામું કરવામાં આવેલ. અને પંચનામું થયા બાદ એટલે કે તારીખ 15/9/2022થી લઈને 20/5/2022 2023 સુધીમાં આ બાબતે કોઈપણ સઘન તપાસ કરવામાં નથી આવી અને વારંવાર ફરિયાદી તેમજ તેમના પરિવારના સભ્યો પોલીસ સ્ટેશનના ધક્કા ખાતા હતા. અને જે બાદ આ ફરિયાદીઓએ મારા પર વિશ્વાસ રાખીને મને આ બાબતે માહિતી આપેલી કે સાહેબ, કે અમારે અમારી બેનને ન્યાય અપાવવો છે. અને જે બાબતે ધાનેરા નામદાર કોર્ટમાં આપણે વિક્રમભાઈની માહિતી મુજબ એક અરજી દાખલ કરેલ અને જેમાં તેમના બનેવી એટલે કે હેતલબેનના પતિ ઉપર આપઘાત માટે દુષ્પ્રેરણની ફરિયાદ 306 દાખલ થાય તેવા આપણે પ્રયત્નો કરેલ અને જેની માટે આપણે તમામ રેકર્ડ એટલે કે જે સાક્ષીઓ હતા તેમના નિવેદનો, પોલીસ દ્વારા જે એફએસએલ રિપોર્ટ આવેલા એ રિપોર્ટો, જે પંચનામું થયું છે મૃત્યુનું એ, પછી જે વિડીયો વાયરલ થયા એ અને તમામ રીતે જે પણ રેકર્ડ નામદાર કોર્ટને જોઈતું હતું તે આપણે રજૂ કરેલું છે. અને રજૂ કર્યા બાદ નામદાર કોર્ટે જે અરજી હતી તેની તપાસ કરીને અમારી દલીલો સાંભળીને એમને તારીખ 18/7/2024ના રોજ એટલે કે બેનના મૃત્યુના 1 વર્ષ અને 9 મહિના બાદ નામદાર કોર્ટ દ્વારા એવો ચુકાદો આપવામાં આવ્યો છે કે આરોપી વિરુદ્ધ એટલે કે કિરતભાઈ ઈશ્વરભાઈ ગલચર વિરુદ્ધ 306નો આપણે કેસ નોંધીને તે તેમના ઉપર કેસ ચલાવવામાં આવે અને તાત્કાલિક ધોરણે આરોપીને સમન્સ કાઢીને કોર્ટમાં હાજર રહેવાનું ફરમાન કરવામાં આવ્યું છે. અને આવી રીતના જ આપણી આ બેનને ન્યાય મળે એ માટે આપણે પ્રયત્નશીલ રહીશું.
મયુરભાઈ, આ જોરાપુરા અમારા કાકાની દીકરી જતી હતી, એને પાણીના ટાંકામાં પડીને આત્મહત્યા કરી, એનો વિડીયો વાયરલ થયો હતો. એના પછી અમે ધાનેરા પોલીસ સ્ટેશનમાં જઈને અરજી આપી હતી કે અમને આ ઘટના પાછળનું કોઈ પણ શંકાસ્પદ કારણ લાગે. ત્યાર પછી ધાનેરા પોલીસ દ્વારા બોડીને બહાર નીકળવામાં આવી હતી. એના પછી સેમ્પલો લેવામાં આવ્યા. તે છતાં લાંબો સમય ગયા સુધી ડીવાયએસપી થરાદ દ્વારા કોઈ પણ જાતની તપાસ અમને યોગ્ય લાગી નહીં. ત્યારબાદ અમે ધાનેરા કોર્ટની અંદર અરજી આપી. ત્યારબાદ બધા પુરાવા કોર્ટ સમક્ષ રજૂ કર્યા, ત્યારે યોગ્ય લાગતા કોર્ટ દ્વારા આ બાબતે 306 દાખલ કરવામાં આવી છે.
મારી બહેન હેતલ તેના સાસરી પક્ષ દ્વારા શારીરિક તથા માનસિક ટોર્ચર આપતા મારી બહેન તારીખ 6/9/2022ના રોજ તેની સાસરીમાં પાણીના ટોકામાં ઝંપલાવી જીવન ટૂંકાવેલ. જે બાબતે અમોએ શંકા જતા ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવેલ, જેનું યોગ્ય પરિણામ ન મળતા આખરે અમો ધાનેરા કોર્ટમાં અરજી કરેલ, જે અરજી ચાલી જતા મારા બનેવી કિરતભાઈ ઉપર 306ની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
વડગામના જલોત્રા ગામે અજગર આવ્યો હોવાની જે માહિતી છે અત્યારે સપાટી પર આવી છે. કરમાવત તળાવ જોડે આવેલ પ્રધાનમંત્રી આવાસના મકાનમાં અજગર આવ્યો હતો, ત્યારે ગામના યુવાને અજગરનું રેસ્ક્યુ કર્યું. અજગર દેખાતા રહેણાંક મકાનના લોકોમાં દોડધામ મચી હતી. અજગરને રેસ્ક્યુ કરી જંગલમાં છોડાયો ત્યારે લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
ધાનેરાના વાલેર ધામે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે હજારોની સંખ્યામાં ભક્તો ગુરુજી એવા સુખદેવપુરી મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ધાનેરા તાલુકાના વાલેર ધામે આવેલ સુંદરપુરી મહારાજની જગ્યાએ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે ભાતીગળ મેળો યોજાયો, જ્યાં દૂર દૂરથી ભક્તો સુંદરપુરી મહારાજના દર્શન કરી ગુરુ એવા સુખદેવપુરી મહારાજના આશીર્વાદ લેવા હજારોની સંખ્યામાં ભક્તો આવ્યા અને રાજકીય આગેવાનો, સંતો, મહંતો, વેપારી ભાઈઓ, આગેવાનો અને મોટી સંખ્યામાં બહેનો પણ વાલેર ધામે આવી સુંદરપુરી મહારાજના દર્શન કરી ગુરુ સુખદેવપુરી મહારાજના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી હતી. અને ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ ભગવાનદાસ પટેલ તથા સૌશીભાઈ ચૌધરી, જગદીશભાઈ પટેલ, પહાડસિંહ રાજપૂત તથા દિનેશભાઈ પટેલ તેમજ અન્ય રાજકીય આગેવાનોએ પણ સુંદરપુરી મહારાજના દર્શન કરી ગુરુ એવા સુખદેવપુરી મહારાજના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી અને હજારો ભક્તોએ પ્રસાદ પણ લીધો હતો અને આવેલ તમામ લોકોને સુખદેવપુરી મહારાજે આશીર્વાદ આપ્યા હતા.
બોલીએ સુંદરપુરી મહારાજ કી જય, ગુરુ મહારાજ કી જય. આજે આપણા 12 મહિનાનો જે સેવકોનો અને ગુરુનો જે સેવકોને લાભ લેવાનો હોય અને ગુરુને જે આશીર્વાદ આપવાનો હોય એવો એક 12 મહિનાનો એક મોટામાં મોટો પર્વ એટલે કે ગુરુ પૂર્ણિમા. તો આજે અષાઢ સુદ પૂનમ અને રવિવાર તારીખ 21/5/2024ને ગુરુ પૂર્ણિમા. એમ તો આપણે તમામ સમાજના સેવકો જે અહીંયા ભોજન પ્રસાદનો લાભ લે જ છે, પણ આજે આપણે અમારા સેવક એવા સુથાર રેવાબેન વાઘાજી, એમના દીકરા રઘુભાઈ અને ભાઈ બંને ભાઈઓએ ખરેખર આજે સેવાનો લાભ લીધો અને રઘુભાઈએ અને એમના ભાઈએ બંને એમને ખર્ચ કરતા પણ એક એમને માતૃભાવ પણ નિભાયો કે એમને માતા રેવાબેનનું અને વાઘાજીનું પડદા ઉપર નામ લખાય અને જે એક માત પિતાની ગુરુની જે મર્યાદા જાળવી એ આપણે એક ભારતની, એક સંતોની, એક સનાતન ધર્મની જે સંસ્કૃતિ છે અને આવા મહોત્સવની અંદર સેવકો સારો લાભ લેતા રહે એ જ અમારા સર્વ સેવકોને અમારા ખૂબ ખૂબ આશીર્વાદ.
થરાદ પંથકમાં ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે ગુરુ ભક્તોએ ગુરુના ચરણોમાં મસ્તક નમાવી આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી. થરાદ પંથકમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે વિવિધ જગ્યાએ આવેલ મઠ તેમજ જગ્યાઓમાં બિરાજમાન ગુરુ મહારાજના ચરણોમાં ભક્તોએ શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. તાલુકામાં આવેલ મહંત કસ્તુરપુરી બાપજી કાસવી મઠ, મહંત નાગરવનજી બાપુ કરબુણ, મહંત શ્રી અંકિતપુરી બાપજી ભાપી મઠ, રેવાપુરી બાપજી આસોદર જગ્યા, રામલખનદાસજી મહારાજ ચિત્રકૂટ ધામ ચારડા અને વાવના કુંડાળિયા સહિત મહામંડલેશ્વર મહંત જાનકીદાસ બાપુ, રામ આશરા અન્નક્ષેત્ર ઢીમા સહિત વિવિધ જગ્યાએ ગુરુદ્વારાઓમાં ગુરુપૂજન કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગુરુ ભક્તોએ પોતપોતાના ગુરુ મહારાજના ચરણોમાં મસ્તક નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણીમાં ભાગ લીધો હતો. ત્યારે તમામ જગ્યાએ લોકમેળા જેવો માહોલ જોવા મળ્યો હતો, જેમાં સૌ કોઈએ પોતાની ગુરુગાદી જગ્યાએ ભોજન પ્રસાદ લીધો અને લાભ મેળવ્યો હતો. રાત્રિના સમયે સંતવાણી કાર્યક્રમ યોજવામાં આવશે તેવા પણ આયોજન કરાયા હતા.
સનાતન સંસ્કૃતિનો અને હિન્દુ સમાજની પ્રજાનો એક વિશેષ તહેવાર છે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમાને બીજી વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. અને ગુરુ એટલે મોટા, અને એની વ્યાખ્યા કરવા જઈએ અને રૂ એટલે જે અજ્ઞાનતામાંથી જ્ઞાન તરફ લઈ જાય એવા ગુરુ. જે ગુરુ જ્ઞાની હોય, ગુરુ વિદ્વાન હોય, ગુરુ શ્રેષ્ઠ હોય, વિશિષ્ટ હોય, એવા વ્યક્તિને, એવા સંતને, એવા મહાપુરુષને આપણે ગુરુની દરજ્જો આપતા હોઈએ છીએ અને એના સાનિધ્યમાં જઈને આપણે આશીર્વાદ પ્રાપ્ત કરતા હોઈએ છીએ. ગુરુ એ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ એ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે અને ગુરુ મહેશ છે. ત્રિદેવ પણ ગુરુની અંદર આવતા હોય છે. દેવી દેવતાઓને પણ ગુરુ કરાવવા પડતા હોય છે. ગુરુ વગરનો વ્યક્તિ નુગરો કહેવાય છે. એટલે દરેક મનુષ્યએ જન્મ લીધા પછી ગુરુ જીવનમાં હોવા જોઈએ અને ગુરુ ડગલે ને પગલે આપણે ત્યાં વ્યવહારમાં રહેલા છે. આપણે ત્યાં પાંચ પ્રકારના ગુરુઓ છે. પહેલાં તો માતા પિતા ગુરુ છે, પછી શિક્ષા ગુરુ છે, પછી ગોર મહારાજ ગુરુ છે, પછી સદગુરુ છે. એમ જેના જોડેથી આપણે જેવી શીખ પ્રાપ્ત થતી હોય છે એવા આપણને ગુરુ મળતા હોય છે. ગુરુ દત્તાત્રેયે પોતાના અનેક ગુરુઓ બનાવ્યા હતા, જેમને જોડેથી એમને શિક્ષાઓ પ્રાપ્ત થઈ હતી. એવી જ રીતે આપણા જીવનમાં પણ ગુરુનું ખૂબ મોટું મહત્ત્વ છે. આજે ગુરુ પૂર્ણિમા છે. આપ બધાને અમારા તરફથી ગુરુ પૂર્ણિમાને ખૂબ ઘણી હાર્દિક શુભકામનાઓ, શુભેચ્છાઓ, આશીર્વાદ. સૌનું કલ્યાણ થાઓ. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચિત દુઃખ ભાગ ભવેત. ધરણીધર ભગવાન કી જય.